નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય એસ પી એન સી સી ભાગ એક, ધોરણ બાર, પ્રકરણ છ, રજૂઆત અને પ્રેઝન્ટેશનના કૌશલ્યો. આજના વિડીયોમાં આપણે હવે સ્લાઇડની વાત કરવાની છે. આગળ પણ આપણે સ્લાઇડ માટેની એક બાબતો અને શિક્ષક દિનની ઉજવણી માટેનો અહેવાલ જોઈ ગયા હતા. આજે આપણે સ્લાઇડની બાબતોને એક અહેવાલની બાબતોનો અભ્યાસ કરીશું. આજના સ્લાઇડનો ટોપિક છે ઉર્જાની બચત, જવાબદારી આપણી જ. આપણે નહીં તો કોણ, અહીં નહીં તો ક્યાં, આજે નહીં તો ક્યારે? અમિતાભ બચ્ચન દ્વારા જાહેરાત કરવામાં આવી સ્લાઇડ નંબર એક દ્વારા. ઉર્જાની બચત, જવાબદારી આપણી જ. You have the power. એ કે આપણે નહીં તો કોણ, અહીં નહીં તો ક્યાં, આજે નહીં તો ક્યારે? ઉર્જાની બચત કરવી જરૂરી છે. સ્લાઇડ નંબર બેમાં એની કાર્યસૂચિ લખી છે. તો કે ઊર્જા એટલે શું, ઉર્જાના પ્રકારો, બચત સંરક્ષણ શા માટે જરૂરી છે, બચત સંરક્ષણ કઈ રીતે થાય, વ્યક્તિગત પ્રદાન કેટલું, સામૂહિક પ્રદાન એટલે એમનો ફાળો કેટલો, સામાજિક ફાળો કેટલો, ટેકનોલોજીકલ સમજ અને આપણો ગુરુ મંત્ર. સ્લાઇડ નંબર બેમાં પહેલું ઊર્જા એટલે શું? સ્લાઇડ નંબર ત્રણ, ઊર્જા એટલે શું? તો કે ઉર્જાથી આપણા શહેરમાં પ્રકાશ રહે છે, આપણા વાહનો અને યંત્ર ચાલે છે. તમને એમ થાય કે વાહનો અને યંત્ર ચાલે છે એટલે આજે ઘણી બધી વસ્તુ એવી છે કે જે સોલાર દ્વારા પણ ચાલે છે. તો એ ઉર્જાથી આપણા શહેરમાં પ્રકાશય થાય છે અને વાહનો પણ ચાલે છે. બીજું, તે ગરમી પકડી લે છે અને આપણા ઘરને ઠંડુ રાખે છે. ઊર્જા છે એ ગરમ હોય છે, પણ એ આપણા ઘરને કેવું રાખે છે? ઠંડુ. કારણ કે આપણા ઘરમાં એસી, રેફ્રિજરેટર, કુલર, પંખા આ બધા એને કારણે બહાર ઉનાળો હોય તો બહાર ગરમી હોય, પરંતુ કુલર, પંખા, રેફ્રિજરેટર, એસીને કારણે અંદર કેવી રહે છે? ઠંડક પ્રસરી રહે છે. આપણને રસોઈ તથા મનોરંજન પણ પીરસે છે. આજે ઇલેક્ટ્રોનિક સગડીઓનો ઉપયોગ પણ રસોઈ કરવા માટે થાય છે. Plus T V, television, tape recorder, F M આ બધા મનોરંજન પીરસવાના પણ શું છે? માધ્યમો છે. ઉર્જાને શક્તિ કે કામ કરવા માટે ચાલક બળ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે. ઊર્જા એ શક્તિ કે કામ કરવા માટે ચાલક બળ છે. આજે તમે જુઓ, મોટી મોટી કંપનીઓમાં જુઓ તો કે એ મશીનરી છે, યંત્ર છે, એ બધાય ઇલેક્ટ્રિક પાવર એટલે ઊર્જા ઉપર આધારિત, એટલે ઊર્જા દ્વારા આ બધી વસ્તુઓ કાર્ય કરી રહી છે. એટલે ઊર્જા એટલે શું? તો કે આપણા શહેરમાં પ્રકાશ ફેલાવે છે, વાહનોને યંત્ર ચાલે છે, તે ગરમી પકડી લે છે અને આપણના ઘરને ઠંડુ રાખે છે, આપણને રસોઈ તથા મનોરંજન પીરસે છે. ઉર્જાની શક્તિ કે કામ કરવા માટે ચાલક બળ તરીકે વ્યાખ્યાયિત છે. સ્લાઇડ નંબર ચાર, ઊર્જા એટલે શું?
તો કે ઊર્જા પેદા કે નાશ કરી શકાતી નથી, તેનું એક સ્ત્રોતમાંથી બીજા સ્ત્રોતમાં રૂપાંતર થાય છે. વાહનમાં બળતણનું ચાલક બળમાં રૂપાંતર થાય છે. જો ઊર્જા છે એ ક્યારેય પેદા કે નાશ કરી શકાતી નથી, તેને એક સ્ત્રોતમાંથી બીજા સ્ત્રોતમાં શું કરવામાં આવે છે? રૂપાંતર. વાહનમાં બળતણનું ચાલક બળમાં રૂપાંતર તરીકે એનો શું કરી શકાય છે? ઉપયોગ. સ્લાઇડ નંબર પાંચ, ઉર્જાના પ્રકારો. તો કે પુનઃપ્રાપ્ય ઉર્જા અને બિન નવીનીકરણીય ઉર્જા, એટલે સ્ત્રોતનો બગાડ કે નાશ વગર સતત ઉત્પન્ન કરી શકાય. અહીંયા ભૂમિગત ઉત્પન્ન થાય અને લાંબા ગાળે આપોઆપ બને છે. જેમ કે સૂર્યપ્રકાશ, પવન, પાણી, અગ્નિ અને જૈવિક તત્વોથી ઉત્પન્ન થતી ઉર્જા. સોલાર પેનલ હોય, પવનચક્કી દ્વારા ઉર્જાનું ઉત્પાદન થાય, ઊંચાઈ ઉપરથી પાણીનો ધોધ પડતો હોય, અગ્નિ દ્વારા પણ ઉર્જાનું શું કરવામાં આવે? ઉત્પાદન. આ ભૂમિગત ઉત્પાદન થાય અને લાંબા ગાળે આપોઆપ ફરી બને છે. જેમ કે અશ્મિ બળતણ, અણુ, કોલસો, કુદરતી વાયુના જ્વલનથી ઉત્પન્ન થતી ઉર્જાઓ, તો એ બિન નવીનીકરણીય ઉર્જાઓ છે. સ્લાઇડ નંબર છ, રિન્યુએબલ એનર્જી અને નોન રિન્યુએબલ એનર્જી, એટલે એ છે પુનઃપ્રાપ્ય ઉર્જા અને બિનપ્રાપ્ય ઉર્જા. જેમ કે જો સૂર્યપ્રકાશ, વરસાદ, પાણી, વિન્ડોઝ, ગ્લોમેરી એનર્જી, હે એટલે આ બધી બાબતોમાંથી દાવાનળ જે કહેવાય છે તે લાવારસ નીકળે, જેમ કે fossil fuel oil, coal, natural gas, આ બધામાંથી પણ પુનઃપ્રાપ્ય અને બિન નવીનીકરણીય ઉર્જાનું શું કરી શકાય છે? ઉત્પાદન કરી શકાય છે. સ્લાઇડ નંબર સાત, બચત અથવા સંરક્ષણ શા માટે જરૂરી છે? તો કે સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જા સતત અને મર્યાદિત છે. પૃથ્વી પર મર્યાદિત ઈંધણ ઉપલબ્ધ છે. ઉર્જાની માંગ દિવસે ને દિવસે વધી રહી છે. એક વખત બધા ઈંધણ વપરાઈને પૂરા થશે ત્યારે વૈકલ્પિક ઈંધણની શોધ કરવા કરતાં આજથી જ બચત અથવા સંરક્ષણ કરવું શું છે? જરૂરી છે. જો શું કહે એ કે સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જા સતત અને મર્યાદિત છે. ઉર્જાનો વપરાશ સતત થાય છે, પણ એનો સ્ટોક જથ્થો મર્યાદિત છે. બીજું, પૃથ્વી પર મર્યાદિત ઈંધણ જ ઉપલબ્ધ છે. જો ઉર્જાની માંગ દિવસે ને દિવસે વધી રહેશે તો એક વખત એવો આવશે કે ઈંધણનો પુરવઠો પૂરો થઈ જશે, ત્યારે વૈકલ્પિક ઈંધણની શોધ કરવી એના કરતાં અત્યારથી જ આપણે ઈંધણની બચત કરી તો, જેમ કે save energy, save the future, a million ways to go green, એટલે આ બધી પ્રક્રિયાઓ છે કે જેથી કરીને બચત સંરક્ષણ ઉર્જાનું કરી શકાય. કઈ રીતે કરી શકાય? તો કે સમાન પરિણામો માટે સૌથી ઓછી જરૂરી એવી ઉર્જાનો ઉપયોગ કરો.
ઉર્જાના કરકસરથી નાણાં અને પર્યાવરણનો શું કરી શકાય? બચાવ. ઉર્જાના ન્યાયપૂર્ણ ઉપયોગથી સૌનું ભવિષ્ય ઉજળું રહે. જો, એક તો સમીન પરિણામો માટે ઓછી ઉર્જાનો ઉપયોગ કરવો જોઈએ. ઉર્જાની કરકસરથી નાણાં અને પર્યાવરણનો બચાવ કરવો જોઈએ. ઉર્જાના ન્યાયપૂર્ણ ઉપયોગથી સૌનું ભવિષ્ય કેવું રહેશે? ઉજળું. Save energy, this means you. કે આવી રીતે પણ તમે ઉર્જાની શું કરી શકો છો? બચત કરી શકો છો. સ્લાઇડ નંબર આઠની વાત કરી વ્યક્તિગત પ્રદાન. પછી એ નવ નંબરમાં વ્યક્તિગત પ્રદાન. ઘર અથવા સંસ્થામાં ઉર્જાનો જરૂર જેટલો જ ઉપયોગ કરો. ઉપયોગ પૂરો થયો તો એને બંધ કરવું. ફ્રીજ વારંવાર અને વધુ સમય ખોલવું નહીં. રસ પડતો કાર્યક્રમ પૂર્ણ થાય તો ટીવી બંધ કરવું. નજીકના અંતરે સાયકલ દ્વારા કે ચાલતા જવાનો આગ્રહ રાખો. એ કે જો ભાઈ, ઘર અથવા સંસ્થામાં ઉર્જાની જરૂર છે એટલો જ ઉપયોગ કરો, એથી વધારે નહીં. ઉપયોગ પૂરો થઈ જાય તો એને બંધ કરી દો. બિનજરૂરી ચાલુ રાખવાથી ઉર્જાનો બિનજરૂરી બગાડ થાય છે. આ બધી વ્યક્તિગત પ્રદાન છે ઉર્જા ઘટાડવાના. ફ્રીજને વારંવાર ખોલવું નહીં અથવા લાંબા સમય સુધી ખોલી ન રાખવું. જરૂર પડતું એકસાથે બધી વસ્તુ કાઢી લ્યો, એકસાથે બધી વસ્તુ મૂકી દો, જેથી કરીને વારંવાર ફ્રીજ ખોલ બંધ કરો એટલે એટલે એમાં ઉર્જાનો વધારે વપરાશ થાય. રસ પડતા કાર્યક્રમો માટે ટીવી જુઓ. કાર્યક્રમ પૂર્ણ થઈ જાય તો બિનજરૂરી ટીવી જોવાનું ટાળો. નજીકના અંતરે સાયકલ દ્વારા કે ચાલતા જવાનો આગ્રહ રાખો, જેથી કરીને ઉર્જાનો શું થાય? બચત કરી શકાય. આ વ્યક્તિગત પ્રદાન. સામૂહિક પ્રદાન એટલે શું? તો કે રસ્તા પરની લાઇટોને માત્ર અંધારા દરમિયાન જ ઉપયોગ કરો. જો દિવસ દરમિયાન લાઇટો ભૂલથી ચાલુ રહી ગઈ હોય તો તરત આપણે વિભાગને જાણ કરવી કે ભાઈ, અહીંયા વીજ પુરવઠો અત્યાર સુધી પણ શું છે? ચાલુ છે. બીજું, ચોક્કસ ગુણવત્તાવાળા ઈંધણનો ઉપયોગ કરો. તમે જે કાંઈ ઈંધણનો ઉપયોગ કરો છો એ ચોક્કસ અને યોગ્ય ગુણવત્તાવાળા હોવા જોઈએ. ઓછી વ્યક્તિ માટે દ્વિચક્રી વાહનનો ઉપયોગ કરવો. શક્ય હોય તો બે વ્યક્તિએ જવું હોય તો કાર લઈને જવું, એના કરતાં બાઇક કે સ્કૂટર ઉપર જવાની વધારે પસંદગી કે આગ્રહ રાખો. ચોથું, સમૂહ વજન વાહન અથવા જન વાહનનો ઉપયોગ કરો. જનરલી એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે પોતાના વાહન કરતાં સમૂહ વાહન અથવા જન વાહન આવે છે એનો ઉપયોગ કરો, જેથી કરીને બિનજરૂરી ખર્ચેય નહીં થાય અને ઉર્જામાં પણ શું કરી શકાશે? બચત. સ્લાઇડ નંબર અગિયાર, સામાજિક પ્રદાન. સૌર ઉર્જાના પ્રયોગને પ્રોત્સાહન આપો. આજે જો સૌર ઉર્જા દ્વારા ઘણા બધા ઉત્પાદનના એકમો છે. પવનચક્કી દ્વારા ઉર્જાના સંચાલનમાં ઉપયોગ થવા લાગ્યો. પવન ઉર્જા દ્વારા વીજળીનું ઉત્પાદન કરવામાં આવ્યું. નદી પર બંધ બાંધી પાણીની સિંચાઈ અને વીજળીના ઉત્પાદન માટે ઉપયોગ કરવામાં આવ્યો. વિઘટનશીલ એટલે કચરાનો ખાતર અને ગેસ માટે શું કરવામાં આવ્યો? ઉપયોગ. શું કે જો સૌર ઉર્જા દ્વારા પ્રયોગોને પ્રોત્સાહન આપો. પવનચક્કી દ્વારા ઉર્જાના સંચાલનમાં એનો ઉપયોગ કરી શકાય છે. પવન ઉર્જા દ્વારા પણ વીજળીનું શું કરવામાં આવે છે? ઉત્પાદન. નદી પર બંધ બાંધવામાં આવે, પાણીની સિંચાઈ અને વીજળીના ઉત્પાદન માટે પણ ઉપયોગી. વિઘટનશીલ કચરાના ખાતર અને ગેસ માટે પણ શું કરવામાં આવે છે? ઉપયોગ. સ્લાઇડ નંબર બારમાં પણ આ જ બાબતો છે. અભ્યાસક્રમ ઉપરાંત પ્રદર્શન નિદર્શન દ્વારા સમજ આપવી. પ્રદર્શન નિદર્શન દ્વારા પણ અભ્યાસ જ્યારે કરતા ત્યારે પણ આ બાબતો પ્રેક્ટિકલ વસ્તુઓથી શીખડાવી, સમજાવવી. જન સમુદાય માટે વ્યાપક કાર્યક્રમો ગોઠવા. જ્યાં વિશાળ સમૂહમાં લોકો એકત્રિત થતા હોય ત્યાં આવા કાર્યક્રમો ગોઠવા, જેથી કરીને લોકોને આ બાબતો અંગે સમજાવી શકાય. કેટલીક બાબતોમાં કુદરતી ઉર્જાનો ઉપયોગ ફરજિયાત બનાવો, જેથી કરીને બિનજરૂરી ઉર્જાનો જે ઉપયોગ થાય છે ઉપયોગમાં ઘટાડો કરી શકાય. જાગૃત સંસ્થા અથવા વ્યક્તિનું જાહેર સન્માન કરો. જો કોઈ સંસ્થા કે કોઈ વ્યક્તિ જે બચત કરે છે ને આવા કાર્યક્રમો કરે છે એને જાહેરમાં બિરદાવો, જેથી કરીને લોકો આ પ્રમાણેની કાર્યવાહી વધારે સારી રીતે કરે. સામાજિક પ્રદર્શન સ્લાઇડ નંબર બે બારમાં વાત કરી તો આપણે અભ્યાસક્રમ ઉપરાંત નિદર્શન, પ્રદર્શન, નિદર્શન દ્વારા પણ એની સમજ આપી શકાય છે. જન સમુદાય માટે વ્યાપક કાર્યક્રમોનું આયોજન કરી શકાય છે. કેટલીક બાબતોમાં કુદરતી ઉર્જાનો ઉપયોગ ફરજિયાત રીતે બનાવવો જોઈએ, જેથી કરીને લોકો કુદરતી ઉર્જાના ઉપયોગ તરફ આગળ વધી શકે. જાગૃત સંસ્થા અથવા વ્યક્તિનું જાહેરમાં સન્માન કરવું જોઈએ, જેથી કરીને એને પ્રેરે લોકો પણ અન્ય આવી પ્રવૃત્તિઓમાં ભાગ લે. વિવિધ પ્રસાર માધ્યમો જાહેરાત દ્વારા ભાર મૂકવો જોઈએ અને નૈતિક સામાજિક ફરજો તરીકે એને શું કરવું જોઈએ? સ્વીકારવું જોઈએ. સ્લાઇડ નંબર તેરની વાત કરી ટેકનિકલ સમજ. પંચતારક ફાઇવ સ્ટાર ટેકનોલોજીવાળા ઉપકરણ ખરીદવાથી ઈંધણ વપરાશ, પર્યાવરણનો બચાવ થાય છે. તમે જે વસ્તુ ખરીદો છો એ ટુ સ્ટાર છે, થ્રી સ્ટાર છે, ફાઇવ સ્ટાર છે, એ પ્રમાણેની ખરીદી કરવી જોઈએ. જેટલા સ્ટાર સારા હશે એટલું વીજ વપરાશ ઓછો થશે. એલઈડી અને સીએફએલ પ્રકારના વિદ્યુત બલ્બ વાપરવાથી વીજળીના નાણાંનો બચાવ થશે. એટલે જે કાંઈ ટ્યુબલાઇટમાં જેટલો વીજ વપરાશનો ઉપયોગ થાય છે એના કરતાં બલ્બમાં ઓછો થશે. સૌર ઉર્જા સંચાલિત સાધનોનો મહત્તમ ઉપયોગ કરવો, જેથી કરીને વીજળીનો ખર્ચ ઓછો આવે. આપણો ગુરુમંત્ર શું છે? તો કે ઉર્જાનો બચાવ ઉર્જાના ઉત્પાદન સમાન છે. જો આપણે ઉર્જાનો સમજપૂર્વક ઉપયોગ કરીશું તો ઉર્જા આપણું શું કરશે? જતન કરશે. કે ભાઈ ઉર્જાનો બચાવ એ ઉર્જાના ઉત્પાદન સમાન છે અને જો આપણે ઉર્જાનો સમજપૂર્વક ઉપયોગ કરીશું તો ઉર્જા આપણું જતન કરશે.
સ્લાઇડ નંબર પંદર. આપણે જવાબદારી નિભાવશું ચોક્કસપણે. આભાર. Think green. આપના પ્રશ્ન આવકાર્ય છે. કસ્ટમર કેર નંબર લખેલા છે. હવે એક અહેવાલ આપણે હજી જોઈ લઈએ. બેંકની મુલાકાત બાદ તે અંગેની રજૂઆત કરતો વ્યક્તિગત અહેવાલ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની મુલાકાત લેવામાં આવે છે એનો અહેવાલ રજૂ કરવાનો છે. વિદ્યાર્થી મંડળના સહઅભ્યાસ અને ઇતર પ્રવૃત્તિ મંત્રી તરીકે હું નીચેનો અહેવાલ રજૂ કરું છું. અભ્યાસક્રમમાં તો બેંકના પત્રવ્યવહાર ભણ્યા, પરંતુ બેંક સાથે સંકળાયેલી કાર્યવિધિને સમજવી પણ ખૂબ જ જરૂરી છે. તેના માટે અમે બેંકની મુલાકાત લેવાનું નક્કી કર્યું. જે સંદર્ભે State Bank of India Gandhi Road શાખાના મેનેજરશ્રીનો સંપર્ક કર્યો અને તેમના તરફથી બેંકની મુલાકાતની પરવાનગી મળી. તારીખ અઢારમી જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ પંદર વિદ્યાર્થીઓ અને એક શિક્ષક સાથે મુલાકાત લેવાનું નક્કી કર્યું. બેંકના કામકાજના સમય દરમિયાન સવારના અગિયાર વાગે અમે બેંકે પહોંચી ગયા. શાખાના જનસંપર્ક અધિકારી શ્રી મહેન્દ્રભાઈ જોશી સતત બે કલાક વિદ્યાર્થી સાથે રહ્યા. કેશ કેબિન સિવાય બાકીના બધા વિભાગોની મુલાકાત કરાવી. તેઓ શ્રીએ વિદ્યાર્થીઓ દ્વારા પૂછાયેલા પ્રશ્નના જવાબો પણ આપ્યા હતા. સૌપ્રથમ તેમણે મોબાઈલ અને નેટ બેન્કિંગ જમાનામાં બેંકની રૂબરૂ મુલાકાત કેટલી અને ક્યારે જરૂર ઊભી થાય છે એ સમજાવ્યું. ત્યારબાદ કઈ અને કેટલી બાબતોમાં ખાતેદાર અને બેંક વચ્ચે પત્રવ્યવહારની જરૂરિયાત છે એ બાબતો પણ એને કીધી. બેંક દ્વારા આપતી સેવાઓ વિશે તેમણે વિદ્યાર્થીની જાણકારી ચકાસી તેમાં ઉમેરો કરી નીચે મુજબની બાબતોથી માહિતગાર કર્યા. પહેલું, ખાતું ખોલાવવા અથવા બંધ કરાવવાની પ્રક્રિયાની માહિતી આપી. બીજું, વિવિધ પ્રકારના ખાતા જેવા કે સેવિંગ એકાઉન્ટ, કરંટ એકાઉન્ટ, બાંધી મુદતના ખાતા, રિકરિંગ ડિપોઝિટના ખાતા, પ્રોવિડન્ટ ફંડના ખાતાઓ વગેરે બાબતોની માહિતી, ડીમેટ વગેરેના મૂળભૂત પાસાઓ વિશે તથા કયા સંજોગોમાં તેમની જરૂર પડે આ દરેક પ્રકારની માહિતીનું એમને માર્ગદર્શન પૂરું પાડ્યું. પ્લસ કરંટ અને સેવિંગ્સ ખાતાઓ, ચેક દ્વારા રકમનું જમા ઉધાર થવું અને ચેક ક્લિયરિંગની પ્રક્રિયાઓ આખી સમજાવી. ક્રેડિટ, ડેબિટ, એટીએમ કાર્ડ વિશે, તેમના ઉપયોગો વિશે અને લાભાલાભ વિશેની પણ ચર્ચા કરીને એની સમજૂતી આપી. સામાન્ય જનસમુદાય અને વેપારી વર્ગ માટે કેવી રીતે લોન આપવામાં આવે છે, ઓવરડ્રાફ્ટ, કેશ ક્રેડિટ વગેરે સુવિધાઓ વિશે પણ એને સમજૂતી આપી. સેફ ડિપોઝિટ વોલ્ટ, જેને લોકર કહેવામાં આવે છે, બિલના નાણાંની ચૂકવણી, વિદેશી હુંડિયામણ, ફોરેન એક્સચેન્જ સ્ટેટસ ઇન્ક્વાયરી અને તેના જવાબ વિશે પણ તેને માહિતી સરળતાથી સમજાવી.
કમ્પ્યુટર દ્વારા બધી કામગીરી થતી હોવા છતાં કર્મચારીની નિષ્ઠા, નિયમિતતા અને કાળજીની અગત્યતા પણ સમજાવી કે ભલે આજના સમયમાં બધું કામ કોમ્પ્યુટર દ્વારા થાય છે, પણ કર્મચારીની કાળજી ને માળખું, આ બધી બાબતોને એને સમજૂતી આપી. મોબાઈલ અને નેટ બેન્કિંગ સુવિધાના લાભાલાભ પણ સમજાવ્યા. તે માટે પિન પાસવર્ડ નિયત કરવા, અક્ષર અને આંકડા બંનેનો ઉપયોગ કરી શકાય, જેમાં આલ્ફા અને ન્યુમેરિકલ સમયાંતરે બદલાતા રહેવા, આ ગુપ્ત માહિતી ભૂલમાં પણ કોઈને નહીં કહેવાની પણ તકેદારી રાખવી, આવી વગેરે બાબતોની સમજૂતી આપી. અમને બરાબર ખ્યાલ આવ્યો કે માત્ર અભ્યાસક્રમના ભાગરૂપે ભણાવતા બેંકના બધા પાસાઓનો સર્વતોમુખી ખ્યાલ આવી શકે નહીં, તે માટે આવી મુલાકાત ઉપયોગી સાબિત થાય છે. ભવિષ્યમાં પણ જ્યારે પોતાના ખાતા દ્વારા બેંક સાથે વ્યવહાર કરવાનો આવે ત્યારે તે રીતે મેળવેલી જાણકારી જ ઉપયોગી પુરવાર થાય. મુલાકાતની પ્રક્રિયા સફળ અને ઉપયોગી બનાવવા બદલ અમે આચાર્ય શ્રી ચિંતનભાઈ મિસ્ત્રી સાહેબ, બેંક મેનેજર શ્રી કલ્યાણભાઈ સોની તથા શાખાના જનસંપર્ક અધિકારી શ્રી મહેન્દ્રભાઈ જોશીનો આભાર માનીએ છીએ. અહેવાલ રજૂ કરતા કેશવ પરમાર, સહ અભ્યાસ અને ઇતર પ્રવૃત્તિ મંત્રી, વાણીવાદિની વિદ્યાલય, શારદાગ્રામ. જો આ અહેવાલમાં વિદ્યાર્થીઓને બેંકની માહિતી માટે રૂબરૂ મુલાકાત માટે કાર્યક્રમો ગોઠવવામાં આવે છે અને એનો અહેવાલ પૂરો પાડવામાં આવે છે કે ભાઈ, કેવી કેવી કામગીરીઓ આજના સમયમાં બેંક દ્વારા કરવામાં આવે છે અને લોકોને એનાથી કેટલા ફાયદાઓ થાય છે, કઈ કઈ સુવિધાઓનો ઉપયોગ કરી શકાય છે, કેટલા પ્રકારના ખાતાઓ ખોલી શકાય છે, કેટલા પ્રકારના કાર્ડનો ઉપયોગ કરી શકાય છે, કેટલા પ્રકારની લોન લઈ શકાય છે, કેટલા પ્રકારના લોકરો કે ફોરેન એક્સચેન્જ ચેન્જ માટેની માળખું, મોબાઈલ અને નેટ બેન્કિંગ દ્વારા વારંવાર પિન બદલવાની માહિતી અને સંસ્થાઓના સહયોગ દ્વારા ખૂબ જ સફળતાપૂર્વક કામગીરી કરવામાં આવેલી છે.